સુરત શહેરમાં પોલીસે વીઆર મોલ ખાલી કરાવ્યો હોવાનું સામે આવ્યું છે. મોલમાં બ્લાસ્ટ કરવાની ધમકી મળતા પોલીસ એક્શન મોડમાં આવી છે. શહેર વીઆર મોલને એક ઈમેલ આવ્યો હતો, જેમાં લખ્યું હતું કે જેટલાને બચાવવા હોય તેટલાને બચાવી લો, બ્લાસ્ટ કરવામાં આવશે. ધમકીભર્યો ઈમેલ મળતા જ શહેરનો વીઆર મોલ આખે આખો ખાલી કરાવાયો હતો. તો બીજી તરફ crime branch, S O G, bomb squad ઘટના સ્થળે દોડી આવ્યું હતું. આ સાથે ઉમરા પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતું. આ ઘટના અંગે જાણ થતાં લોકોમાં ભયનો માહોલ છવાયો છે, અ, સાથે અફરાતફરીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.